Ahmedabadને એક તરફ સૌથી સુરક્ષિત શહેર ગણવામાં આવે છે, પરંતુ આજ ahmedabadમાં કંઈક હકીકત તો અલગ જ દેખાઈ રહી છે. ahmedabadની શાળામાં એક વિદ્યાર્થી દ્વારા જ બીજા વિદ્યાર્થીની હત્યા કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. ત્યારે ગઈકાલે 19 ઓગસ્ટના ખોખરાની સેવન ડે સ્કૂલમાં ધક્કામુક્કી જેવી નજીવ બાબતે ધોરણ 8ના વિદ્યાર્થી દ્વારા ધોરણ 10ના વિદ્યાર્થીની છરીના ઘા મારીને હત્યા કરી દેતા લોકોમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે 20 ઓગસ્ટના એટલે કે આજે મણિનગરની ખાનગી હોસ્પિટલમાં ઈજાગ્રસ્ત વિદ્યાર્થીનું મોત થયું છે. ત્યારે સ્કૂલ પ્રશાસનની લાપરવાહીના કારણે એક વિદ્યાર્થીનો જીવ ગયો છે. તેને લઈને ડોક્ટર કરણ બારોટ, જે આપના પ્રવક્તા છે, તેમને પણ આક્રોશ વ્યક્ત કર્યો છે. ત્યારે શું કહી રહ્યા છે તે અંગે આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. હત્યાની ઘટના બાદ ભાજપ સરકાર પર પણ સવાલો ઉઠી રહ્યા છે કે ભાજપના રાજમાં હવે શાળાઓમાં બાળકો પણ સુરક્ષિત નથી. ત્યારે છેલ્લા કેટલાક સમયથી ahmedabadમાં અસંખ્ય ગંભીર ગુનાઓની ઘટના બની રહી છે. ત્યારે ખોખરાની સેવન ડે સ્કૂલમાં ધક્કામુક્કી જેવી બાબતમાં ધોરણ 8ના વિદ્યાર્થી દ્વારા ધોરણ 10ના વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી છે, જેના પગલે બાળકના પરિવારજનોએ ફરિયાદ પણ નોંધાવી છે. ત્યારે તે વિદ્યાર્થીના પરિવારજનો સ્કૂલે પણ પહોંચ્યા હતા અને પ્રિન્સિપાલ સહિતના સ્ટાફને માર પણ માર્યો અને તોડફોડ પણ કરી હતી. ત્યારે ઉલ્લેખનીય છે કે સગીર આરોપી વિદ્યાર્થી શાહ આલમનો રહેવાસી છે. ત્યારે સવારે 11 વાગ્યા સુધીમાં સ્કૂલમાં 2000થી પણ વધુ જેટલા લોકો એકઠા થઈ ગયા હતા અને તેમજ જે પણ સામે મળતું હતું તેમને બધાને માર પણ માર્યો હતો. ત્યારે પાર્કિંગમાં પડેલા બસો, ગાડીઓ, ટુ વ્હીલર્સ અને ભારે તોડફોડ પણ મચાવી હતી. ત્યારબાદ એક સ્ટાફની બોચી પકડીને તેને ઉપર લઈ જવામાં આવ્યો હતો અને સ્કૂલની બિલ્ડિંગના દરવાજા સહિત કાચને મિલકતોને તોડવામાં આવી હતી અને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. ત્યારે સ્થિતિ વણસતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી જાય છે, પરંતુ પોલીસ પણ ટોળા પર કાબુ કરી ન શકી હતી. સ્થિતિ એટલી ભયાનક હતી કે પોલીસ જ્યારે સ્ટાફને બચાવીને લઈ જઈ રહી હતી ત્યારે પણ ટોળું માર મારતું હતું અને પોલીસની ગાડી પણ ટોળાએ ઊંચી કરી નાખી હતી. ત્યારે ભરેલા અગ્નિ જેવી આ સ્થિતિને પગલે મણિનગરના ધારાસભ્ય DCP Baldev Desai ACP school પહોંચ્યા હતા. સાથે જ બજરંગ દળ, વીએચપી, એબીવીપીના કાર્યકર્તાઓ કેસરી ખેસ પહેરીને જય શ્રી રામના નારા લગાવવા માટે સ્કૂલે પહોંચી ગયા હતા. ત્યારે મૃતક વિદ્યાર્થીની અંતિમ યાત્રા ઘરેથી નીકળી ગઈ છે. હાલ ત્યારે અંતિમ યાત્રા સેવન ડે સ્કૂલ પરથી જ નીકળવાની તૈયારી છે. ત્યારે સ્કૂલ પર પહેલેથી જ મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ ગયા છે. તેમજ હવે crime branch પણ ત્યાં અલર્ટ થઈ ગઈ છે. આ સાથે હવે સમગ્ર કેસની તપાસ પણ ahmedabad crime branch દ્વારા જ કરવામાં આવશે. તેમજ આ અંગે આપના પ્રવક્તા ડોક્ટર કરણ બારોટે પણ રોષ વ્યક્ત કર્યો છે. ત્યારે શું કહી રહ્યા છે પહેલા આપણે તેમને સાંભળીએ.
સેવન્થ ડે સ્કૂલની અંદર આજે જે ઘટના બની એ ઘટના ખૂબ જ દુઃખદ છે. આજે ધોરણ 8ના એક વિદ્યાર્થીએ ધોરણ 10ના વિદ્યાર્થીને છરી મારી અને સારવાર દરમિયાન એ વિદ્યાર્થીનું મોત નીપજ્યું. આજે આપણે ગુજરાતમાં વાતો કરીએ છીએ કે ahmedabad એ સેફેસ્ટ સિટી છે, પરંતુ થોડા સમયની અંદર ahmedabadમાં જે ઘટનાઓ ઘટી રહી છે એ ઘટનાઓ આજે ગુજરાત સરકાર માટે આજે એક ચોંકાવનારી ઘટનાઓ છે. ગુજરાત સરકારે આજે એ ઘટનાઓ પરથી સમજવું પડે એવી ઘટનાઓ છે. આજે આપણે વાતો કરીએ છીએ કે ahmedabad એ સેફેસ્ટ સિટી છે, પરંતુ આજે વિદ્યાર્થીઓની માનસિક સ્થિતિ કયા સ્તરે પહોંચી રહી છે આજે આપણે સૌએ સમજવાની જરૂરિયાત છે. આજે જ્યારે આ ઘટના ઘટે છે એના થોડા દિવસ પહેલાં વાલીઓ દ્વારા પ્રિન્સિપાલને અને સ્કૂલના પ્રશાસનને એવી કમ્પ્લેન પણ કરવામાં આવે છે કે આ વિદ્યાર્થીઓની અંદર આવી રીતના ઝઘડા થઈ રહ્યા છે, આ વિદ્યાર્થી છરી લઈને સ્કૂલમાં આવી રહ્યો છે, તેમ છતાં પ્રશાસનની લાપરવાહીના કારણે આ દુર્ઘટના ઘટી છે. થોડા દિવસ પહેલાં અધિકારીઓની લાપરવાહીના કારણે એક બહેને આત્મવિલોપન કરવું પડ્યું. આજે પ્રશાસનની લાપરવાહીના કારણે એક વિદ્યાર્થીએ પોતાનો જીવ ગુમાવવો પડ્યો. જ્યારે પણ જુઓ ત્યારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને સરકારની અંદર આજે વિદ્યાર્થીઓની પણ હવે હત્યાઓ થાય છે અને પ્રશાસન કંઈ કરી નથી રહ્યું. આજે પ્રશાસન દ્વારા વાલીઓને એવું કહેવામાં આવે છે કે તમારે જે કરવું એ કરી લો, અમારું કોઈ કંઈ તોડી નહીં શકે. ત્યારે આ લોકો પર એવા કયા લોકોનો હાથ છે કે આજે વાલીઓને એવી ધમકી આપે છે કે તમે અમારું કંઈ નહીં ઉખાડી શકો? આટલી અગાઉ જાણકારી આપ્યા છતાં પણ આજે કોઈ વિદ્યાર્થીની હત્યા થઈ જતી હોય ત્યારે આ સૌથી મોટી પ્રશાસનની ભૂલ છે. આજે ગુજરાતમાં ચારો તરફ પ્રાઇવેટ સ્કૂલનો રાફડો ફાટ્યો છે. વાલીઓ જોડેથી હજારો કરોડો રૂપિયાની ફી ઉઘરાવવામાં આવે છે, પરંતુ સિક્યોરિટીના નામે, બાળકોની સુરક્ષાના નામે આજે મીંડું છે. આજે સરકારી સ્કૂલો ચારો તરફ બંધ કરી દેવામાં આવી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પ્રાઇવેટ સ્કૂલો ચારો તરફ ખોલી કરોડો રૂપિયા કમાય છે, પરંતુ વિદ્યાર્થીઓની સિક્યોરિટીનું શું? આ બહુ મોટો પ્રશ્ન ઉદ્ભવે છે. જ્યારે પણ ગુજરાતમાં કોઈ પણ ઘટના ઘટે, ગંભીરા ઘટના હોય કે વરની પોટકાંડની ઘટના હોય કે મોરબી પુલની ઘટના હોય કે તક્ષશિલા હોય, દરેક ઘટનામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને મંત્રીઓ જાહેરમાં આવીને એવું કહે કે તપાસ કરીશું, કડક તપાસ કરીશું, કડક પગલાં લઈશું, પરંતુ કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. આજે પણ શિક્ષા મંત્રી દ્વારા એવું કહેવામાં આવ્યું કે અમે તપાસ કરીશું, પરંતુ તપાસ ક્યારે કરશો, ક્યારે તમે કાર્યવાહી કરશો? હકીકત તો એ છે કે આ ભારતીય જનતા પાર્ટીની નિષ્ફળતા છે. હકીકત તો એ છે કે ભારતીય જનતા પાર્ટીના રાજમાં હવે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા એ ખાડે ગઈ છે. આજે આપણે સૌએ સમજવાની જરૂર છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આજે માલ મલાઈ ખાવામાં અને વાહવાહી લૂંટવામાં અને એસી ચેમ્બરમાં બેસવામાં જ એમને ફાવે છે. એના સિવાય કોઈ પણ કામ કરવાનું ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ના તો આવડે છે, ના તો એમને કરવું છે. ત્યારે આ ઘટના પરથી અમે આમ આદમી પાર્ટી તરીકે એક માંગ કરીએ છીએ કે જે પણ લોકોએ આ ઘટનામાં સામેલ છે દરેક લોકો ઉપર કડકમાં કડક પગલાં લેવાવા જોઈએ, ખરેખર પગલાં લેવા જોઈએ અને આ સ્કૂલ પ્રશાસન ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. આખી એક સિસ્ટમ ગુજરાતમાં ડેવલપ થવી જોઈએ કે આજે દરેક સ્કૂલની અંદર જે પણ વિદ્યાર્થીઓ ભણે છે એમની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે અને આગામી દિવસોની અંદર બાળકો અને વાલીઓ પોતાના બાળકોને આજે સ્કૂલમાં મોકલતા ગભરાય નહીં એવી સ્થિતિનું નિર્માણ આજે જ્યારે ગુજરાતમાં થયું છે એ ના થાય એની જવાબદારી સરકારની છે. સરકાર પોતાની જવાબદારી સુનિશ્ચિત કરે અને કડકમાં કડક પગલાં લે. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
તો આપે સાંભળ્યા આપના પ્રવક્તા ડોક્ટર કરણ બારોટને, જેમણે આક્રોશ વ્યક્ત કરતા કહ્યું કે આમ આદમી પાર્ટીની માંગ છે કે આ ઘટનામાં જવાબદાર લોકોની સાથે સાથે સ્કૂલ પ્રશાસન પર પણ કડક કડક કાર્યવાહી કરવામાં આવે. તેમજ ભાજપ પર પણ પ્રહાર કરતા કહ્યું કે ભાજપના નેતાઓ પ્રાઇવેટ શાળાઓને ખોલીને કરોડો રૂપિયા કમાય છે, તો હવે વિદ્યાર્થીઓની સુરક્ષાની કોણ જવાબદારી લેશે? ત્યારે આ અંગે વાલીઓ પ્રશાસન જોડે ન્યાયની માંગણી કરવા ગયા હતા, પરંતુ પ્રશાસન દ્વારા વાલીઓને કહેવામાં આવ્યું કે જે થાય તે કરી લો. તો અહીંયા સવાલ એ છે કે સ્કૂલ પ્રશાસનને કોની સુરક્ષા આપવામાં આવી રહી છે? તેમજ હાલ આરોપીની ધરપકડ તો કરી લેવામાં આવી છે, તેમજ તેનો ગુનો પણ દાખલ કરી દેવામાં આવ્યો છે. ત્યારે આપનું એક ધોરણ 8ના વિદ્યાર્થી દ્વારા કરવામાં આવેલા હત્યા અંગે શું કહેવું છે? અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.